દેવગઢ બારિયા તાલુકાના સાલિયા કબીર મંદિર ખાતે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવવા માટે સેમિનાર યોજાયો. આજે તારીખ 6/7/2024 શનિવારના રોજ બપોરે 3 કલાકે દેવગઢ બારિયા તાલુકાના સાલિયા ગામે આવેલ કબીર મંદિર ખાતે સેમિનાર યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લાના છેવાડાના ગામના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી વિશે સમજતા થાય તેમજ પ્રાકૃતિક ખેતીને અપનાવે પહેલ કરે તે હેતુથી ખેતીવાડી બાગાયત વિભાગ તેમજ આત્મા પ્રોજેક્ટના સંયુક્ત પ્રયત્નો થકી જિલ્લાભરમાં મોટાભાગના ગામડાઓમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિને સમજાવવાના માર્ગદર્શન આપવામાં આવી રહ્યા છે તેમજ પ્રાયોગિક રીતે સમજાવવાના સફળ પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. જેના ઉપક્રમે દેવગઢ બારિયા તાલુકાના સાલિયા ગામ કબીર મંદિર ખાતે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવવા માટે સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ગુજરાત સરકાર સંયોજક પ્રફુલ સેજલિયા અને ભાવનગર જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત નારસંગભાઈ દ્વારા બાગાયતી ફળપાકોથી પંચસ્તરીય બાગાયતની ખેતી વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે દાહોદ જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર ડૉક્ટર DL Patel દ્વારા પ્રાકૃતિક ખેતી અને મોડલ ફાર્મ બનાવવા માટે સહાય તેમજ ખેતી પદ્ધતિ વિશે વિસ્તારપૂર્વક જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિભાગીય સંયોજક કેવલભાઈ પટેલ, દાહોદ જિલ્લા સંયોજક કાનસીભાઈ, મહીસાગર જિલ્લા સંયોજક શૈલેષભાઈ પટેલ તેમજ સાલિયા કબીર મંદિરના મહંત ઋષિકેશ બાપુના આશીર્વચન થકી પ્રાકૃતિક ખેતીમાં દાહોદ જિલ્લો ખૂબ આગળ વધે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી. આ સેમિનારમાં દાહોદ જિલ્લાના આત્મા યોજના સ્ટાફ, ગ્રામ્ય કક્ષાએ પ્રાકૃતિક ખેતીની તાલીમ આપતા ખેડૂત મિત્રો, તાલુકા સંયોજક અને સહસંયોજક તેમજ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.